જો આ કાનો છે, કાનાએ જો સ્નાન કરી નાખ્યું છે. હવે કાનાના શરીર પણ લૂસવું પડે ને, આપણે સ્નાન કરીને આપણું શરીર લૂસીએ છીએ તો કાનાને પણ શરીર લૂછવા માટેનો એક અલગ જ ટુવાલ છે, દેખાય છે. જો આ છે કાનાનો ટુવાલ. આ રીતે કાનાને ધીમે ધીમે લૂછે છે. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે છે ને હું મારા બેનના ઘરે આવ્યો તો તેમનું મંદિર બતાવું છું. જો આ મંદિરમાં આ મૂર્તિ છે માતાજીની, કેટલી સરસ કોઈ મૂર્તિ છે, દેખાય છે તમને? કેટલી સરસ કોઈ ચૂંદડી ચડાવેલી છે, માતાજીને કપડાં પહેરેલા છે, હાર પણ દેખાય છે લગાવેલો છે. જો ડાયમંડનો હાર દેખાય છે તમને? જો હું તમને બતાવું, દેખાય છે કેટલો સરસ કોઈ હાર છે અને ઉપર દેખાય છે છત પણ છે, કેટલું સરસ કોઈ છે દેખાય. જો આ દેખાય, આ બધે બધા મંદિર ભગવાનના ફોટા પણ મંદિરમાં મૂકેલા છે, દેખાય છે. જો કેટલા બધા ભગવાનના ફોટા છે, બધે બધા ભગવાનના ફોટા છે. જો વચ્ચે કૃષ્ણ ભગવાનનો સૌથી મોટો પણ ફોટો લગાવેલો છે. આ બધે બધા મંદિર છે. જો ફ્રેન્ડ, હું તમને પણ બીજું બતાવું છું. આ દેખાય છે, આની અંદર કોણ છે? તો કે કાન્હાજી દેખાય છે. કેટલું સરસ કોઈ મચ્છરદાનીની અંદર કાન્હાજીને સુવડાવ્યા છે. જો આ આ છે ને ફ્રેન્ડ, નાના કાન્હાજી છે, દેખાય. અંદર બેડ પણ છે, જો ગાદલું પણ છે, ઓસિંગું પણ છે. જો હવે હું તમને ખોલીને બતાવું છું. જો આ દેખાય છે, જો કેટલા સરસ કોઈ કાન્હાજી છે, દેખાય છે ફ્રેન્ડ? કેટલા સરસ કોઈ બે કાન્હાજી છે, એક મોટા કાન્હાજી ને એક નાના કાન્હાજી. તો હું તમને બતાવું છું, સૌથી પહેલાં નાના કાન્હાજીને નવડાવવાનો છે. તો જો નાના કાન્હાજીને કપડાં કાઢીએ છીએ, તો કે નાના કાન્હાજીને આપણે નવડાવીશું. ફ્રેન્ડ, તમારા ઘરમાં પણ કદાચ કાનો હોય તો તમે આ રીતે તમે કપડાં લાવી શકો છો. આ રીતે જો મચ્છરદાની, બેડ, તમે પલંગ આ રીતે તમે બનાવી શકો છો. જો આપણે દેખાય છે, સૌથી પહેલાં નાના કાનાજીને નવડાવીશું. જો કાનાજીને મૂક્યો છે, પછી કાનાજી ઉપર જ છે ને આ રીતે થોડું થોડું પાણી રેડવાનું રહેશે. જો કેટલો સરસ કોઈ કાનાજી, કાનાજીને ફ્રેન્ડ તમને એક વાત કહું, કાનાજીને મારી બેન રહીને ડેલી અને નવડાવે છે. જો આ રીતે એના પણ કપડાં લાવે છે. જો આ રીતે એના પણ શું કહેવાય શરીર લૂછે છે, દેખાય છે કેટલું સરસ કોઈ ધીમે ધીમે લૂછે છે. જે રીતે ઓરિજિનલ કાનાજી હોય એ એ રીતે જ મારી બેન રાખે છે. દેખાય છે તમને? તમને દેખીને જ ખબર પડી જાય. જો કેટલું ધીમે ધીમે સરસ કોઈ જે રીતે નાનું બાળક હોય એ રીતે નાના બાળકને કેવી રીતે લૂછતા હોય એ રીતે આ રીતે ધીમે ધીમે લૂસે છે. પછી છે ને કાનાજીને કપડાં પહેરાવે છે. કાનાજીને દરરોજ નવી નવી વાઘા પહેરાવે છે. દેખાય છે જો કેટલી સરસ કોઈ વાઘા છે. આ કાનાજી માટે અમારી બેન લાવી હતી એ દેખાય છે. જો કેટલું સરસ કોઈ લાગે છે કાનાજી. જો તૈયાર થઈ ગયા ને, કેટલા સરસ કોઈ વાઘા પણ, વાઘાનો કલર એ કેટલો સરસ કોઈ છે. કાનાજીને કેટલો સરસ કોઈ લાગે છે. જો પછી છે ને કાનાજીને આ રીતે મૂકી દે છે. જો મચ્છરદાની પણ લાવે છે, કારણ કે કાનાજીને મચ્છર ના કરડે એના કારણે. જો બીજા મચ્છરદાનીમાંથી બીજા મોટા કાનાજી કાઢ્યા છે. જો મોટા કાનાજી કેટલા સરસ કોઈ લાગે છે, દેખાય છે ફ્રેન્ડ? જો છે ને આ મોટા કાનાજીને નવડાવશે એ હું તમને બતાવું છું, વિડીયોમાં તમે બને રહેજો. જો મોટા કાનાજી છે, મોટા કાનાજીને વાઘા કાઢ્યા છે. હવે મોટા કાનાજીને પણ સ્નાન કરાવે છે. જો દેખાય છે, મોટા કાનાજી ઉપર થોડું થોડું પાણી રેડશે. જે રીતે આપણે નાના બાળકને કેવી રીતે નવડાવીએ એ રીતે મોટા કાનાજીને પણ નવડાવે છે. મારી બેન જોડે છે ને બે કાનાજી છે, એક નાના અને એક મોટા. દેખાય છે ફ્રેન્ડ, કેટલા સરસ કોઈ કાનાજી છે નહીં? તમને દેખીને જ ખબર પડી કેટલા સરસ કોઈ કાનાજી લાગે છે. બનાવવાવાળા કેટલી સરસ કોઈ રીતે કાનાજી બનાવે છે. જો કાનાજીને ધીમે ધીમે નવડાવે છે, જે રીતે નાના બાળકને નવડાવીએ ને એ રીતે જો કાનાજીને ધીમે ધીમે નવડાવે છે. ધીમે ધીમે જો પાણી પણ રેડે છે. મારી બેનનું કહેવું એવું છે કે આપણે કાનાજીને રાખીએ તો કે ભગવાન આપણું ક્યારેય પણ ખરાબ કરે નહીં. તેથી જો મારી બેન કેટલું સરસ કોઈ કાનાજીને વાઘા, કેટલી બધી વાઘા લાવે છે. આ છે અમારો વિવાંશ. જો વિવાંશ પણ આવ્યો છે કાનાને મળવા માટે આજે. જો અમારો વિવાંશ તો છે ને એને તો ખબર પડે નહીં આ કોણ છે. તો જો વિવાંશ તો કયો પકડે છે, વિવાંશનો તો આ શું લાગે, રમકડું જ લાગે છે. દેખાય છે જો ફ્રેન્ડ, જો આ વિવાંશ કયો રમે છે, વિવાંશને ખબર નથી કે આ કાનાજી છે. જો ફ્રેન્ડ રમે છે ને કોઈ વિવાંશ. જો પછી છે ને આ કાનાજી હું તમને જો બતાવું છું, આ પાણીમાંથી બહાર કાઢવાના આ રીતે. પછી એને જો આનો પણ આપણે આપણે જે રીતે નાના છોકરાનો રૂમાલ હોય છે, જે રીતે આપણો પણ રૂમાલ હોય છે, એ રીતે કાનાના માટે એક અલગ સ્પેશિયલથી રૂમાલ પણ લાવ્યા છે. જો પછી એ જ રૂમાલથી કાનાજીને ડેલી લૂસે છે. દેખાય છે જો કેટલો સરસ કાનાજીને લૂસે છે ધીમે ધીમે. જો દેખાય છે કેટલા સરસ કાનાજી લાગે છે. પછી છે ને કાનાજીને હવે વાઘા પહેરાવે છે એ હું તમને વિડીયોમાં બતાવું છું. જો દેખાય છે ફ્રેન્ડ, કાનાજીને કેટલા સરસ કોઈ વાઘા પહેરાવ્યા છે. દેખાય છે તમને? જો કેટલા સરસ કોઈ વ્હાઇટ કલરના ડાયમંડવાળા કેટલા સરસ કોઈ વાઘા પહેરાવે છે, કેટલા સરસ કોઈ કાનાજી લાગે છે નહીં? તમને દેખીને ખબર પડી જશે કેટલા સરસ કોઈ વાઘા પણ કેટલા સરસ કોઈ છે. ફ્રેન્ડ, મને તો સૌથી વધારેમાં વધારે આ જ વાઘો ગમ્યો હતો. દેખાય છે કેટલો સરસ કોઈ લાગે છે કાનાજી. જો વાઘા ઉપર કયો મોર દોરેલો છે, દેખાય તમને? પીંછી પણ દોરેલી છે ડાયમંડથી. વ્હાઇટ કલરનો કોમ્બિનેશન કેટલું સરસ કોઈ છે, વ્હાઇટનો પિંકનો ડાયમંડનું કોમ્બિનેશન પણ કેટલું સરસ કોઈ લાગે છે. દેખાય છે ફ્રેન્ડ? જો કેટલો સરસ કોઈ વાઘા પહેરાવે છે. તમે બીજી એક વસ્તુ દેખ્યું, જો એના હાથમાં પણ, કાનાની હાથમાં પણ જો બ્લેક એન્ડ વ્હાઇટ બંગડી જેવું કંઈક પહેરાયેલું છે. જો કાનાને કેટલો સરસ કોઈ તૈયાર કર્યો છે. જો આ એના ગળામાં તમને દેખાય છે કેટલી મોટી દેત માળા પણ પહેરાય છે. પછી માથે આ રીતે પાઘડી પણ કેટલી સરસ કોઈ પહેરાય છે. દેખાય છે તમને ફ્રેન્ડ? માથે પાઘડી પણ પહેરાયેલી છે. જો એનો એના જોડે નાનો કાનો પણ મૂકેલો છે, એને પણ વાઘા પહેરેલા છે. એ પણ કેટલો સરસ કોઈ લાગે છે નહીં? મોટો અને નાનો કાનો બંને જોડે મૂકેલા છે, કેટલા સરસ કોઈ લાગે છે. એની વાંસળી પણ આગળ મૂકેલી છે. જો ફ્રેન્ડ, કેટલો સરસ કોઈ લાગે છે. જો વાઘા અને પાઘડી બંનેનો કલર એક જ જેવો છે, એટલે કેટલું સરસ કોઈ કોમ્બિનેશન લાગે છે નહીં ફ્રેન્ડ? જો એની પણ બેસવાની કેટલી સરસ કોઈ ગાદી પણ બનાવેલી છે. જો કેટલો સરસ કોઈ શણગારેલો છે, ગાદી પણ કેટલી સરસ કોઈ બનાવેલી છે.
ફ્રેન્ડ્સ, તમને મારો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, દેખાય છે આખે આખો કાનો તમને બતાવું છું. આ છે આખું મંદિર. જો મંદિરમાં કેટલા ભગવાન છે એ મેં તમને પહેલાં પણ બતાવેલા છે. આ છે શિવલિંગ. જો શિવલિંગની ઉપર પણ કેટલું સરસ કોઈ ના નાગબાપજી છે. જો કેટલું સરસ કોઈ વ્હાઇટ કલર શિવલિંગ છે. ના આ છે કાચબો, જે કાચમાં આપણે રાખીએ છીએ. તમને ખબર હોય કે કેટલાક લોકોના ઘરમાં કાચબો રાખતા હોય છે. જો આ માતાજી છે, મેં તમને પહેલાં પણ બતાવેલા છે. જો કેટલું સરસ કોઈ માતાજીની ઉપર હારના બાર કેટલું સરસ કોઈ પહેરાયેલું છે, કેટલું સરસ કોઈ શણગારે છે. ફ્રેન્ડ, મારી બેન છે ને ભગવાનમાં બહુ જ માને છે એ રીતે જો એટલે એટલા માટે દરેકે દરેક ભગવાને કેટલા બધા સાચવે છે. દેખાય છે ફ્રેન્ડ? જો હું તમને બતાવું છું, આ દરેકે દરેક ભગવાન છે. જો અહીંયા પણ ગણપતિ મારી બેન લાવી છે. જો કેટલા સરસ કોઈ ગણપતિ પણ છે, ગણપતિને પણ શણગારેલા છે. જો ગળામાં હાર પણ પહેરાવેલો છે. દેખાય છે ફ્રેન્ડ? જો અહીંયા પણ કેટલા બધા ભગવાન છે. અહીંયા છે ને ગણપતિ દાદાનો કેટલો મોટો ફોટો પણ મૂકેલો છે. ફ્રેન્ડ, અહીંયાથી હું વીડિયો સમાપ્ત કરું છું. ફ્રેન્ડ, તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ.